હાલો હાલો. હા વિરમદેવભાઈ, લાખો વણઝારો મારવાડ તરફથી પોટું હલકારી પોકરણગઢના પાદર તરફ આવી રહ્યો છે. તો ચાલો આપણે બંને ભાઈ નાના નાના બાળ બની ગેડી દડાની રમતો માંડવી અને લાખા પાયે દાણ માંગી.
ચાલો જઈએ.
હાલો દડુલીએ રમીએ વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હાલો દડોલીએ રમીએ વીરા મારા, હાલો દડોલીએ રમીએ.
એ હાર જીત બાજી રમીએ ભૈલા મારા, હાર જીત બાજી રમીએ રે.
હાર જીત બાજી રમે વીરા મારા, હાર જીત બાજી.
કોને જીતને કોણ હારે વીરા મારા, કોણ જીતે ને કોણ હારે રે.
કોણ જીતે ને કોણ હારે વીરા મારા, કોણ જીતે ને કોણ
હારા તો હારા કે વાસો ભૈલા મારા, હારા તો હારા કે વાસો રે.
હારા તો હારા
અમે જીતાને તમે હારા વીરા મારા, અમે જીતાને તમે હારા રે. હાલો દડુલીએ રમીએ વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
એ વણઝારા અમે મારવાડ દેશના વણઝારા. તમે ગામડે ગામડે ફરનારા મારવાડ દેશના વણઝારા. તમે મિસરી ના વેપારી રે મારવાડ દેશના વણઝારા.
લાખ તારી પોઠું માથું ભર્યું રે મારવાડ દેશના વણઝારા.
તારે પોતાના શું કામ છે રે મારા વરસના બાલોડા.
એ લાખા દાણ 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 દાણ, એ મારે દાણ લેવાના કામ રે મારવાડ દેશના વણઝારા.
એ તારી પોઠોમાં ખાર લુણા ભર્યો રે મારવાડ દેશના વણઝારા.
એ લાખા તારી બોલી તને બળશે રે મારવાડ દેશના વણઝારા.
એ તલા તારા કેવાથી શું થાશે રે મારા વરસના બાલોડા.
એ લાખા ઓ શિયાળો, ઓ શિયાળો, ઓ શિયાળો, એ લાખા ઓ શિયાળો પાછો લાવું રે મારવાડ દેશના વણઝારા.
આ લાકડી વાળા પાછા નો આવે રે મારા વરસના બાલોડા.
એ તમને ભાલાવાળા પાસા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
વાળા પાછા નો આવે રે મારા વરસના બાલોડા.
એ તમને બાલુડા પાસા લાવશે રે દેશના વણઝારા.
એ લખિયાથી ને પોટો હલકારે રે મારવાડ દેશના વણઝારા. એ લખો આવ્યો તે વગડા માયા રે મારવાડ દેશના વણઝારા.
અત્યારે અત્યારે ભૂખ લાગી, ભૂખ લાગી તોય તે ઘડીક ખાવું પડે ને થોડુંક દૂધે થાય નકરું.
ભૂખ લાગી હે તો સીધું સામગ્રી લઈ આવો.
હા,
હાલો જા, લાકડા કાપતો હોય ગાય ગા.
એક ગોલા કડા કાપવા હાલ્યો રે મારવાડ દેશનો વણઝારો.
ગો લાકડા કાપવા હાલો રે મારવાડ.
એક ગોવન માથે લાકડા કાપે રે મારવાડ દેશનો વણઝારો.
ગોવન માથે લાકડા કાપે રે મારવાડ.
આતા રે આતા, લાકડા કુવાડો ને કુવાડો લાકડો. એક ગો હજુ તો લઈને હાલો રે મારવાડ દેશનો વણઝારો.
જા પાણી ભરી આય.
ગગી પાણી ભરવા હાલી રે મારવાડ દેશની વણઝારી. એક કે 900 કુએ પાણી ભર્યા રે મારવાડ દેશની વણઝારી.
999 કુવા
હતા રે હતા, કુવામાં ગાગર ને ગાગરમાં કુવો.
આ તોતળી મુઈ અહીંયા માલપા તો બહુ બોલે, આ કઈ બોલતી નથી. ઘીરે તો ફડાકા મારે. આ હું તને ઘા વાગે જંગલમાં બીક લાગે કોઈ નહીં? હે મુઈ કાંઈ હાલ લે હું હટાણું કરી આવું. એ મણી હટાણું કરવા હાલે રે મારવાડ દેશને વણઝારે. એ મણી ત્રાડિયા રે ગામમાં હાલે રે મારવાડ દેશને વણઝારે. એ મણી વાણિયાને તે તરે આવે રે મારવાડ દેશને વણઝારે. એ ડોહા, એ સુલું ગાળો ગાળો ગાળો. એ ઈ સોડી તીકમ વગાડશે પગમાં, એને ન હોય. ઈ એને પગમાં તીકમ વાગશે. એ લાખો વનમાં તે સોલો ગાળે રે મારવાડ દેશના વણઝારો. આ લાખા લાખો વનમાં તે સોલો ગાળે રે મારવાડ વણઝારો.
ઘોડા જોઈ એ લાખો વનમાં તે શીરો બનાવે મારવાડ દેશના વણઝારા. સવાત માણનો બનાયો,
સવા મણનો સૂરમો બનાયો,
એ સવાતે માણનો સૂરમો બનાયો,
સવા મણનો સૂરમો બનાયો,
એ 30 ભાતના ભોજન બનાયા,
આ 32 ભાતના ભોજન બનાયા,
એ 33 ભાતના શાક બનાયા.
33 ભાતના શાક બનાયા.
અમે ભેળા બેહીન હવ જમીએ રે મારવાડ દેશના વણઝારા.
અમે ભેળા બેસીને
રો ઘોડી કોઈ બોલતા નહીં. કોને ભૂખ લાગી?
મને
બે જાય કઈ બોલતો નહીં અને મૂંગો મૂંગો ખાઈ લીજીએ. કાજુ લીધું એને જોયું?
મીઠું લાગે ને એટલે ખારું લાગે, ખારું એ સુરમું
હા, એ આ દાંતણ જ નથી કરતો. આને મીઠું નાખ્યું તું? તે મેં તો એને મિશ્રીનું કીધું તું, મિશ્રી નાખજે એમ કીધું. મુઈ દાઢા સકણી, દાઢા સકણી હે, આને ખાતાય ન આવડે, નાખી દેતાય ન આવડે. લે સાહેબ કેવે મારી હામું જોઈ રે, મીંદડી જેવા ડોળા કાઢતી.
આધારે હતા, આ તો ખારું થઈ ગયું,
કાળું
શીકણી દેશી લાગે ખબર.
એ આ સોડી એમ કે કાળું થઈ ગયું, એમ કે કાળું કે કાળું કે ને કે કાળું થઈ ગયું.
ખારું થઈ ગયું, ખારું
કાળું થઈ ગયું.
બોલતો હા ભાઈ, હવે હાસું કીધું એને, ખારું થઈ ગયું.
ખારું થઈ ગયું.
સોડી ડઈ હતી. લો ડો તમે સાખો, છોકરાને ન ખબર પડે. તમે સાખો, તમે આકલા કરો પાછા મારી હામાં. હા લ્યો, પછી મને ખક લાવે કા સોટલી ઊભી થઈ જાય ને? હા એ જ કહું, સોટલી ઊભી થઈ જાય. તમે મૂક્યું ત્યાં ખબર પડે ને સોટલી આમની. શું કરશું હવે? સારું હે ને? હે તમે બધા કહેતા હાસું જ કહેતા હોય. હે આપું રે. એટલે બધા હાસુ કે છોકરાઓ, બહુ બધા હાસુ કહો.
આ ખારું હે
મેં કોઈ ખોટું ખોટું કહેતા હોય. ખારું ખારું દરિયાના દળ જેવું છે. તો એ શું કરજો?
કોક મેં
આને મીઠું ધરજી એને એમ કે બધા ખાય નહીં ને. એ લાખે પછેડી ઓઢીને પોક મેલી રે મારવા દેશના વણઝારા.
પેલા કે પછેડી ઓઢીને
થોડી તું રોતો તને રોતા આવડે? કાલ સવારે હારે મોકલવી પડશે. કોણ રોશે?
એટલે ચમ રોવો છો?
હવ એ અમારે આ ગગીન લગ્ન છે.
આ ચમ રોવો બધા ભેગા થઈ? આવા તમારા કઈ ના લગ્ન હોય?
હા, અમારે મારવાડમાં આવા લગ્ન હોય.
હવે ભાઈ હોય એવું કોણ હાચું? હા
એ અમારે આમ ને થઈ ગયું ખારું હાવ.
હા, મિશ્રીનું લૂણ થઈ ગયું.
હા,
તમને કોઈ હામું મળ્યું તું?
બે છોકરા આમાં મળ્યા હતા હો ભાઈ.
હા, તો પોતે રામાપીર હતા, અહીંયા પાછા જાવ ને પગમાં પડી જાવ તો તમારો ઉદ્ધાર થશે.
તો તમારા પગમાં પડી જ નહીં થાય.
હા, અમારા પગમાં નહીં, અહીંયા જાવ ઉદ્ધાર કરવો હોય તો, નકર પછી રાખો જ ના.
હાલો હાલો. યાથી પોઠું ને હલક
કહારે મારવાડ દેશના વણઝારા.
દેશના વણઝારા. એલા કોઈ આયો પોકણ ગઢના પાદરે રે મારવાડ દેશનો વણઝારો.
તો આયો પોકરણગઢના પાદરે રે મારવાડ.
એ મારો બગડેલો માલ સુધારો રે મારવાડ દેશના વણઝારા.
લાખ પકડેલો માલ સુધારું રે મારવાડ દેશના વણઝારા.
અયા દાઢી વાળા પાછા આવ્યા રે 12 વરસના બાલોડા.
અમને બાલુડા પાછા લાવ્યા રે મારવાડ દેશના વણઝારા.
અયા લાકડી વાળા પાછા આવ્યા રે 12 વરસના બાલોડા.
પાલાવાળા પાછા લાવ્યા રે મારવાડ દેશના વણઝારા.
અરે પીરજી, અમારો બગડેલો માલ સુધારો.
હા લાખા, તને મારા નામની માંદલી આપું છું, માંદલી તારા માલ ઉપર ફેરવી દીજે. તારો માલ હતો ને એવો ને એવો થઈ જશે, પણ આજ પછી કોઈ દિવસ જૂઠું ન બોલતો લાખા.
અરે પીરજી, મારો માલ જેવો તો એવો થશે તો હું અડધો ધર્માદો કરીશ.
હા લાખા, અડધું નાણું ધર્મ કાર્યમાં વાપરીશ, મારા નામ ઉપર વાપરીશ.
હા, તમારા નામ ઉપર, તમારા નામ ઉપર વાપરીશ.
હા લાખા, જા તો તને મારું વચન છે, તારા માલના સવાયા નાણા ઉપર છે. જા, તને મારું આ સત વચન છે લાખા.
ભલે પીરજી.
બોલો રામા પેરની જય.